જો વાત કરવામાં આવે તો ખબર આવી રહી છે તિબેટથી. તિબેટની વાત કરવામાં આવે તો તિબેટમાં ભૂકંપના આંચકા અનુભવાય તે પહેલા જ સૌથી મોટા સમાચાર આવ્યા. સીઝ ફાયરને લઈને ભારત અને પાકિસ્તાન સીઝ ફાયરને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આજે ડીજીએમઓ સ્તરની મહત્વપૂર્ણ બેઠક યોજાવાની છે. આજે સમગ્ર દેશ સહિત વિશ્વભરની નજર ડીજીએમઓ સ્તરની બેઠક ઉપર મળશે અને તેને લઈને વાત કરવામાં આવે તો બેઠકમાં સીઝ ફાયર સહિતના મુદ્દે મહત્વપૂર્ણ મુદ્દે ચર્ચા વિચારણા હાથ ધરવામાં આવશે. છેલ્લા સપ્તાહની વાત કરવામાં આવે તો ભારત અને પાકિસ્તાન તણાવની સ્થિતિ જે ઉત્પન્ન થઈ હતી ત્યારબાદ જે સીઝ ફાયરને લઈને જે નિર્ણય લેવામાં આવ્યો હતો, ટ્રમ્પ દ્વારા મધ્યસ્થી કરાઈ હોવાની વાત સામે આવી હતી અને આ તમામ બાબતોની વચ્ચે આજે ડીજીએમઓ સ્તરની બેઠક મળવા જઈ રહી છે. ડીજીએમઓ સ્તરની બેઠક મળશે અને તેમાં બંને દેશના ભારત અને પાકિસ્તાનની વાત કરવામાં આવે તો ભારત અને પાકિસ્તાનની બંને દેશના જે ડીજીએમઓ જે છે તેઓ મહત્વપૂર્ણ ચર્ચા વિચારણા કરશે અને કેવી રીતના શાંતિ સ્થપાય તે માટે પ્રયાસ કરશે.